બેટું, ડોશી વગર તો રોટલા ઘડતાય મને જોર આવે છે, વાહણ ધોતાય જોર આવે છે. ડોશી આવી હોત તો સારું હતું. મા બેટા, ગામવાળા કઈ વિચારતા નહીં, આ ડોશી વગર ડોહાનું શું થશે?
ડોહા, ડોશી વગર નહીં મજા આવતી હોય નહીં?
દસી વગર મજા આવે.
ના ના, હવે એક મળી ગયું હોત તો સારું હતું.
તકલીફ પડતી હશે. ડોહા, હારી વાત લઈને આયા. હા,
સારી વાત તો બધી છે, પણ ડોશી વગર.
આઈ જ લઈને આયા ડોશીની.
અરે તો તો કરો કરો.
તમારા લગ્ન કરાવવા હે, હગાઈ કરાવી અમારે.
હા, અલા આટલા વર્ષ ડોહાની મસ્તી ના કરાય. કોને જી કઈ લઈને આવ્યો હોય?
હા, ઈ જ વાત છે, સાચી વાત છે. ડોશી માટે લઈને આયા.
એમ
હા, હગાઈ કરાવી.
ઈ ગો.
તો ગામ તો હાલની બાર પાડ.
હા,
ગામ તો નામ બધું પગ બાર પાડશે.
સ્ટાર્ટ.
બોખલી ડોશી હે.
વાહ, ભણે ભૂખ લીધી પણ મને રોટલા ઘડી નાખશે.
એવું નહીં, બોબડી છે પાછી બીજી.
અલા હારું, મન બોલશે નહીં.
તો નક્કી કરા રે.
હારું,
ઓહો, જબર મીટિંગ કરી છે હો.
હવે આવો રામ રામ.
રામ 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 રામ. અલ્યા
તો આ બધા ભાઈને ડોશી લાવવાની મીટિંગ કરી.
એટલે અહીંયા વર્ષના ડોહા ત્યાં શું ધાર્યું છે? એટલે આવું ના હવે, એટલે આને ના કરતા ભાઈ, ઉપડો અહીંથી. એટલે ઉપડ ઉપડ અહીંથી.
ચમ ભેડા મારો હો આગેવાન? મારું હારું તારું મને રાંધી ના લે, ખાવા દો ને.
એટલે આવડા મોટા ગંધા થઈ ગયા, હવે ના પણ હવે તમારું મરણ થશે. હવે કરાય એવું? હવે તમે લગન થતા સુધી તો મરી જાશો.
પણ અહીંયા લોટલા હાથે કડે, લોટલા હાથે કડે, ઉલે વાહણ હાથે ધોવે,
અલા ના ના,
એટલે ના કરાય ભાઈ,
ભલે કાવતી ડોશી.
તકલીફ પડે ભાઈ.
ના કરાય આવું. પેલી તેને હસી ખવડાવી તું, બીજી શું ખવડાવશે?
ઈ તો મારી બેટી હતી ને.
જોયેલું છે મેં હો, છૂટા વાહણ છોડતી ખબર હે ને?
એ કાર મુઢી તો હતી જેવી.
લોઢી કવાળી હતી તો ખબર હે ને?
તું ગટ્ટુ જમશે સડી જોન જોન
રસ્તામાં બધા ભેગા થયા, ઉપરો પોતપોતાન કરો.
આ નો નોતા કરવાના હે.
શું થયું?
હગઈ લઈને આવ્યો ડોહાની.
બંકો હગાઈ લઈને આવ્યો, હવે શું કરવાનું?
એ બંકરા કાંટા આતે સુપારી કરે કાંટા.
હા હા હા,
શું ડોહા માની જાય ને હવે?
ના ના, માનવાનું જ નહીં, કરવું છે.
આ બધું નોતાનું હે, આ બધું હવે સારું ભાઈ, તાર ધારી હોય કર. હેડો એટલે હેડો.
અરે અરે, આ તો નટ નવું લાવશી.
હે જગત તો હો વાતું કરે, આપણે માનવાનું નહીં. બે લાખ જોતા હે મારે
હારું, બરોબર, ફોન કર્યો. હાલો, બે લાખ તૈયાર રાખજો. સારું, પેઢીએ આવ્યો.
કોણ બાલે બી
ને
હવે હવે
માન. સારું તો હવે અમે જા કાલજી હોય કરું ફોન કરીશ આજ.
અને તો
સારું, હવે મળો. આવ્યો.
તારું
આવડા આવડા. શું એમને તો
ફોન કર્યો તો આ પડી હે નાખી દેજો. કડે ધડે હે ઓ ડુહા, કડે ધડે પૈણવાનું.
સારું તો નક્કી કરો હેડો.
એની દુહા પાડો તો
ડુહા ના પરણાય, આ ધંધા મેલી દે.
અલા પરણું છે, મને રોટલો આવે.
અલ્યા તું અલ્યા હુડ કાઢીશ, બે લાખ રૂપિયા તું પાણી કરીશ, એમ કરતા રેવા દે.
અલા ભાઈ,
સારું કામ.
લા રેવા દે, તને અમે હારું કહું.
અલા ના ના, રોટલા
અલ્યા લલુભાઈ શું કેવું? અલ્યા આ
અલા હાચી વાત
કડવા.
લલુભાઈ નું તો મન, આ
અલા
ના ના, રોટલા
આપણે
અમારે તો
ઘડવા કોઈ નહીં.
અલ્યા મારું તો મન, આ મુખી નું તો મન, આ મુખી.
તમે ઉપડો ને કઈ બા આયા હોય તો સારું.
લા લા જા
મૂર્ખી સાનો મનો બેઠો.
અલ્યા મારશો નહીં ભાઈ, મારશો નહીં, રેવા દો.
કાર્ય બઠા હતા.
ડોહો અટકી રહ્યો હે, મરી જાશે.
સારું સારું.
અલા ડોલ લાગે મોહાણીઓ જવું પડશે.
અલ્યા ડોહો અટકી રહ્યો, મરી જાશે.
હા મૂર્ખી.
નક મારે લાકડી લઈને આવીશ તો હમણાં ફગોરી નાસી આલી.
ભાઈબંધ હારે ફરતા હતા, બાર વાગે ઘેર આવતા હતા, બેનો જોડે ઝઘડતા હતા. એ ઠેકોણ પડી જઈ બકરી, એ બકરી, આ બકરી ડબ્બામાં પુરોણ.
બધા બંધ ને ખોટો. બેહવા દો, બેહવા દો.
અલા મૂર્ખી બંધા.
બંધ કર, બંધ તું. આ ડોહનું તો ભાઈ આ નકમું હું લગનમાં આવીશ નહીં હો, હું જવું રહો ભાઈ.
અલા એ મનાવો મનાવો.
ડોહા હલવાણા ઓલા દશમન ને મનાય ને કે વિવાહ વર્ષે રાખશે. હેડો હેડો.
અલા
અલા યાડો યાડો.
હાલા હવે એવું હવે એવું ના હોય.
અલા એમ ના હોય.
અલ્યા ના ભાઈ, મારે નહીં આવું.
અલા ના ના,
અલ્યા મારે નહીં આવું. અલ્યા હારું
હવે પણ ડોહાને હેરાન ના કરો, ડોહાને ખોટું તકલીફ પડે હે, લોટલા હાથે કડે હે તો પણ હા હા કરો ને.
હારું ભાઈ, હેડો આપણે ફોન થાશે.
આજે પાંચ વાગે મુહૂર્ત છે, આ વાળો હરખો કરાવી દો વિવાહનો.
નોતાને છે હો, બધું નોતાનું છે.
કશું નહોતાનું નહીં તો.
અલા તમે હરખે વાત કરી ના ઘરે જવો.
ડોહા આજે પાંચ વાગે વિવાહનું વેચ છે, કઈ આમ સેટિંગ બીજું છે
એટલે હું પેઢીએ બે લાખ નો ફોન કરી દઉં.
તો ફોન કરો આપણે બે ફોન કરો પર તો સેટ થઈ ગયો.
પચાસ હજાર પડ્યા છે.
આ વાળો હરખો કરાવવાનો, પાવડો મરાવવો પડશે આ વાડા.
આવો આવો બનાવી દઉં.
સારું તો સાંજે પાંચ વાગે અમે આવો.
હમ
કડમ ચડમ કરતા આવો, કડમ ચડમ કરતા.
સારું સારું, કડક ધડે આવો હેડો.
ગતો આમ આવો હેડો જ આપણે ત્રણ નવરા કરે અડધા આમ જો ને.
હેડે એ હેડો, ઘૂમતી વાઘુ બધી હેડો, બધી નોટું હેડો. એ હેડો હવે આપણે હેડો, આપણે આપણા ઘર.
હમ.